ભીલડી રોટરી ગ્રામ દળ દ્વારા મફત મોતિયાના ઓપરેશનના નિદાન માટેનો કેમ્પ યોજાયો. બસો પચાસ દર્દીઓને તપાસવામાં આવતા પચીસ દર્દીઓને ફ્રીમાં મોતિયાનું ઓપરેશન કરાશે. ભીલડી આજુબાજુમાં વસતા ગરીબ લોકોને તેનો લાભ મળી રહે તે માટે રોટરી ગ્રામ દળ દ્વારા મફત મોતિયાના ઓપરેશનના નિદાન માટેનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોતિયાના ઓપરેશનના દાતા ડોક્ટર કે કે પટેલ તથા ભીલડીના સેવાભાવી વ્યક્તિ જામનદાસ મહેશ્વરી તથા સુરેશભાઈ દયારામભાઈ જોશી બન્યા હતા. કેમ્પમાં લોકોને ડીસાના પ્રતિષ્ઠિત આંખના સર્જન ડોક્ટર ડીકેશભાઈ ગોહેલ દ્વારા આંખોના મોતિયાની તપાસ કરવામાં આવી હતી અને જેમાં બસો પચાસ દર્દીઓને તપાસવામાં આવ્યા અને પચીસ દર્દીઓને ફ્રીમાં મોતિયાનું ઓપરેશન કરવાનું નક્કી કરવામાં આવ્યું. તેમને ધાનેરા અથવા ડીસા ખાતે મફત ઓપરેશન કરી આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે રોટરી સેવાદળના પ્રમુખ અશોકભાઈ ઠક્કર, મંત્રી જયેશભાઈ દરજી, પ્રવીણભાઈ દરજી, અશોકભાઈ ચૌધરી, ભાવેશભાઈ પંડ્યા, રાજુભાઈ રાજગોર વગેરે ભારે જહેમત ઉઠાવી કેમ્પને સફળ બનાવ્યો હતો. ભીલડી નાગરિક સરાફી સહકારી મંડળી દ્વારા આ નિદાન કેમ્પનો સારો એવો પ્રસાર પ્રચાર કર્યો હતો.